ગણેશાય નમઃ. નળદંતર્તુવર્ણ રાજા પ્રવટક સુદય વિઘ્નેશ્વરાય વરદાય સ્વરૂપ્યાય મોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સર્વકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્ય સર્વદા. કાલમુદ્ર શુક્ર વિનાયક ધૂમ્રકેતુ ગણાધક્ષ બાલચંદ્ર ગજાનન સુચેદંતસ્ય કપિલો ગજ ગણકાલમુદ્ર શુક્ર વિનાશ વિનાયક ધૂમ્રકેતુ ગણાધક્ષો બાલચંદ્રો ગજાનન સુચેદંતસ્ય કપિલો ગજ ગણકાલમુદ્ર શુક્ર વિનાશ વિનાયક ધૂમ્રકેતુર્ગણાધક્ષો બાલચંદ્રો ગજાનન સુમુખ ચૈકદંતસ્ય કપિલો ગજ ગણકાલમુદ્ર શુક્રો વિઘ્નનાશો વિનાયક ધૂમ્રકેતુર્ગણાધક્ષો બાલચંદ્રો ગજાનન સુમુખ ચૈકદંતસ્ય કપિલો ગજ ગણકાલમુદ્ર શુક્રો વિનાશ વિનાયક ધૂમ્રકેતુર્ગણાધક્ષો બાલચંદ્રો ગજાનન. ઓમ શ્રી ગણેશાય નમઃ. હે ગણપતિ દાદા તથા સર્વ દેવીઓ સર્વદેવો, હે મા જગદંબા, હે મહાદેવજી, તમારી સામે સ્મિત હેમેન્દ્રભાઈ ત્રિવેદી એટલે કે સર્વેશ્વર હેમેન્દ્રભાઈ ત્રિવેદી મારા આત્મજ અહીંયા બેઠા છે. અને સહેજ તું પેલી બાજુ જતો રહે ને, હજુ આમ આવતો રહે. દાદા તમારા આશીર્વાદ લેવા માટે આવ્યા છે અને 3 વખત મૂર્તિ ચોંટાડેલી રાખજો, કોઈ પણ સંજોગોમાં ઉંચકાવાનું નથી તમારે. એટલે પછી આપણે આગળ વાતચીત ચાલે. અને અમારે અત્યારે ગાંધીનગર જવાનું છે, એટલે દાદા 3 વખત ચોંટેલા રહે. ઓકે, બીજી વાર દાદા. દાદા દોરા ભારે ઊંચકાવાનું નથી, હલો ભલે વાંધો નહીં, પછી હાથ ધોઈ નાખવાના. દાદા મજબૂત ચોંટી જજો, દોરા ભારે હલતા નહીં, ઉંચકાતા નહીં. સ્મિત ભલે પ્રયત્ન કરે. ઓકે દાદા, તમારો રાજીપો હોય, આનંદ હોય. ભાઈના હાથ લાલ કંકુવાળા સિંદૂરવાળા કર્યા, તમારા આશીર્વાદ એને મળી ગયા. દાદા હવે ઊંચકાઈ જજો પ્રેમથી. દાદા એક જ પ્રશ્નમાં સમરી કરી લઈએ. ગઈકાલે તમારી અને સર્વેશ્વરની વચ્ચે ઘણી બધી વાતચીત થઈ, એ બધી જ વાતચીત 100% ભવિષ્યમાં 1000% 100% સત્ય સાબિત થવાની હોય તો દાદા ચોંટેલા રહેજો, દોરા ભારે હલતા નહીં, ઉંચકાતા નહીં. દાદા દોરા ભારે ઊંચકાવાનું નથી, હલવાનું નથી, જોડે રહેવાનું છે. અને કો નહીં જાનત હે કપી સંકટ મોચન નામ તુહારો. તો દાદા વિઘ્નેશ તમે છો અને વિઘ્ન દૂર કરવાના છે અને મજબૂત ચોંટી જાઓ, દોરા ભારે ઊંચકાતા નહીં, હલતા નહીં.
ઓકે, ફાઇનલ દાદા, તમે જે વરદાન, આશીર્વાદ, પ્રેમ, ભાવ આપ્યા છે અને તમે એક સ્વરૂપે સર્વેશ્વર સાથે તમે બધાએ અત્યારે ગાંધીનગર જઈ રહ્યા છો. દાદા, કન્ફર્મ હોય તો દાદા મૂર્તિ ચોંટાડી દેજો તમારી, એક સ્વરૂપે તમારે ત્યાં રહેવાનું છે. કોઈ બાકી હોય તો એને બોલાવી લેજો ને બધા જોડે જજો ને જોડે રહેજો, ત્યાં સાચવવાનું જ તમારે. કન્ફર્મ હોય તો દાદા એક દોરા ભારે હલતા નહીં, ચોંટી જાઓ મજબૂત. ઓકે, ફાઇનલ દાદા, તમામે તમામ પ્રશ્નોના યસ જવાબ છે, પોઝિટિવ છે, પોઝિટિવ એનર્જી આપજો. તો દાદા હવે અંતિમ જવાબમાં ઉંચકાઈ જાઓ એવી વિનંતી છે. હળવા ફૂલ થઈ જાઓ નાના બાળક જેવા. ઓકે સ્મિતભાઈ, તમે ગઈકાલે પણ બેઠા હતા અહીંયા અને આજે પણ તમે દાદા પાસે બેઠા. આજે ભદ્રસિંહભાઈ, ભરતભાઈ, ભાવિનભાઈ, જયભાઈ અને નીરવભાઈ, તમે, હું, આપણે બધા અહીંયા છીએ. દાદાને આજે નવું સ્નાન કરાયું, નવી જનોઈ પહેરાઈ અને સિંદૂરવર્ણા કર્યા. તો તમારો ગઈકાલનો અનુભવ ને આજનો અનુભવ સમરી તમારી કહો, તમને શું લાગ્યું તમારા ઘરમાં? આ તમારું ઓન પેપર સરકારના કાયદા પ્રમાણે આ તમારું ઘર છે અને તમારા પછી તમારી મમ્મીનું નામ છે અને છેલ્લું નામ મારું છે પિતા તરીકેનું. અહીંયા તમને શું લાગ્યું? કોઈ ફ્રોડ, ચીટિંગ લાગ્યું?
પહેલાં તો આપણા ઘરમાં જ ગણપતિ દાદા આવ્યા છે બધા સાથે, એ ઘણી સારી બાબત કહેવાય. હું જ 7-8 મહિને અહીંયા આવ્યો, મેં ઘણું મોડું કર્યું. ઘણા બધા પ્રશ્નો હતા, બધાના પૂછ્યા. આમ તો સાયન્સના વિદ્યાર્થી એટલે મનમાં માનવામાં ના આવે, એટલે આપણી રીતના પણ પ્રશ્ન પૂછ્યા કે ડાબા હાથે ઊંચકાય, જમણા હાથે ઊંચકાય, તો એમાં પણ એક જ સરખું રહ્યું. પછી પાછા હાથ ફેરવીને બી પૂછ્યા, મનમાં હજુ ડાઉટ રહે કે કદાચ આપણા હાથ નબળા હશે એમ ચેક કરવા માટે, તો એમાં પણ સરખું આવ્યું. એકના એક પ્રશ્ન પૂછ્યા તો ફેરવી ફેરવીને, તો એમાં જે પહેલા જવાબ હતો હા, પાલનપુરવાળાના, તો છેલ્લે સુધી એકનો એક જ જવાબ રહ્યો.
પાલનપુરવાળાના. જવાબમાં કોઈ ફેર નથી પડતો.
જવાબમાં કોઈ ફેર નથી પડ્યો. દરેક પ્રશ્નોના જવાબ આપ્યા છે. પહેલેથી ખબર હોય કે એનો આ જ જવાબ છે, એ વેરીફાઈ કરીએ તો એ પણ એ જ જવાબ.
પછી ઘણી વખતે સહેજ ઊંચા થાય અને હું દાદાને ઠપકો આપું પ્રેમ ભર્યો, દાદા એક આંગળે ઊંચી નથી થવાનું, દોરા ભારે. પછી કોઈ વજનમાં વધારો થઈ જાય છે એવું લાગ્યું હતું?
હા, પછી વધારો થઈ જાય અને ઊંચકાતા પણ નથી.
અને
કેટલી તાકાત કરી શકો તમે મેક્સિમમ?
આપણે ઊંચા થઈ જઈએ છીએ સામે, પણ ઊંચી નથી થતી.
એ નથી થતા, અને આપણે એમ કહીએ કે દાદા, હવે હું કહું છું દાખલા તરીકે, દાદા ઊંચકાઈ જાઓ, તો ઊંચકાઈ જાય છે?
હા, આપણે કહીએ ત્યારે ઊંચકાઈ જાય.
હા, તમને એવું લાગ્યું કે તમારા પપ્પા હેમેન્દ્રભાઈ પ્રમોદચંદ્ર ત્રિવેદીને ગણપતિ દાદા સાથે કોઈક સંબંધ છે?
હા, 100% સંબંધ છે. અને એકલા જ નથી, ઘણા બધા છે.
21 હા, 21 જણા છે.
પ્રશ્ન પૂછેલો. કોઈ બહાર ગયું હોય તમારામાંથી તો બોલાવી દેજો. પછી આયા પછી વજન વધી પણ ગયું હતું.
બરાબર ને? કારણ કે આપણે કહું હતું કે ભાઈ કોઈક બહાર ગયું લાગે છે એટલે જવાબમાં એક આંગળ ઊંચી થાય છે, તો આપણે દાદાને કહું કે ભાઈ જે બહાર હોય એને બોલાવી લો, અને એ બહાર ગયું હતું તરત આવી ગયું એટલે વજન વધી ગયું હતું. ફાઇનલ.
ફાઇનલ.
તમને આનંદ થયો દાદાને મળીને?
ઘણો આનંદ થયો.
દાદાના વચન પર વિશ્વાસ છે?
100%.
અને ભવિષ્યનો તમને જે બતાવ્યું છે કે આમ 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 થશે, એટલો તમારો કોન્ફિડન્સ ડેવલપ થઈ ગયો?
હા, 100%.
બસ, દાદાના તમારી પર આશીર્વાદ રહે કાયમ. અને આવનારા પેઢીમાં હું જ્યારે આ જગ્યાએ ના બેઠો હોઉં ત્યારે તમારે બેસી અને લોકોના દુઃખો, દર્દો, આધિ વ્યાધિ, ઉપાધિ દૂર કરવાના છે. હું 1008 અત્યારે છું, તમે 108 છો, એટલે 1108વાળા એક મીડું ઉમેરીને 1008 થવાનું છે. અને લોકોની તકલીફો, આધિ વ્યાધિ, ઉપાધિ દૂર કરવામાં સત્કાર્યમાં નિમિત્ત બનવાનું છે અને લોકોનું કલ્યાણ તમારે કરવાનું છે. કરશો ને?
ચોક્કસ.
કોઈ પણ રૂપિયોની અપેક્ષા રાખ્યા વગર. બરાબર છે? ઓકે, જય શ્રી કૃષ્ણ.